અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે 9426429894. હવે આ બેન, આપણે કેટલા દિવસથી આજે?
આજે આપણે 5-6 દિવસ થઈ ગયા.
6 દિવસથી એક્યુપ્રેશર કરાવવા માટે આવે છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ રસીલાબેન, રાજકોટ.
ગામ? હવે શું તકલીફ હતી તમને?
હું ચાલી જ ના શકતી, ચાલતી તો મને દુખાવો થતો પગમાં, સાથળમાં, અને ખાલી ચડી જતી.
હા, દુખાવો થતો સાથળ અને ખાલી ચડી જતી આખા પગમાં.
હા,
તો હવે આજે કેટલા ટકા રાહત છે?
આજે મને 60-70% રાહત છે અને હું આજે હેઠે નીચે અમારે 50 પગથિયા ઉતરી અને ખરીદી કરવા જઈ ને પાછી ઘરે આવી ગઈ, 50 પગથિયા ચડીએ ગઈ.
હા, રેડી.
રેડી.
ભલે, હાલીને ગયા હતા દુકાને?
હાલીને ગઈ હતી દુકાને, એટલે રાણી ટાવર જેટલી હશે એટલી તો જાજી.
દુકાન કેટલી છેટી? તો જાજી છેટી હે ને ટૂંકમાં. ટૂંકમાં એટલું હાલ્યા તોય દુખાવો થયો નહીં.
હા, એટલે નહીં, દુખાવો ન થયો, ખાલી માઇનર સહેજ જેવી એવું લાગ્યું.
ખાલી ચડવામાં આંગળા પાસે આવીને ખાલી આખા પગમાં જે આવતી હતી સાથળ સુધી એ નથી આવી.
આંગળા પાસે, આખા પગમાં ના આવી. ના,
ખાલી ટૂંકમાં આંગળાના કાંડાથી આજુબાજુમાં અને
હા, અને મારા 50 પગથિયા ચડીને મારે બેસી જવું પડતું હતું, એટલે હું સીધી કામ કરવા માંડી.
સીધા કામ કરવા માંડ્યા, એટલે ટૂંકમાં કાંઈ વાંધો નથી એવું કહેવાય.
હા, વાંધો ન આવ્યો એમ.
અને ખાલી ટૂંકમાં હવે કેટલી વાર રહી હતી, કેટલી વાર આવી તો?
એટલે માઇનર જેવી સેકન્ડ વહી ગઈ.
1-2 સેકન્ડ રહીને પાછી વહી ગઈ. બરાબર છે. બીજાને શું કહેવા માગો હવે?
હું આવો જે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય ને એ આ ભાઈને મળવું જોઈએ ને આમ મુલાકાત એકવાર લે તો કંઈક ખબર પડે આમાં શું છે એ.
શું છે વગર દવાએ?
હા, વગર દવાએ કાંઈ
તમે દવા લેતા તોય દુખાવો ન જાતો ને?
ના. મેં દવા એકવાર લીધી હતી 3 દિવસ.
હા, તો દુખાવો ગયો નહીં, પીધી તો પછી દવા પીધી નહીં, પછી અહીંયા આવતા રહ્યા સીધા.
ના, દુખાવો ન ગયો. મેં તો દવા જ ના પીધી. ના, એટલે આવ્યા પછી મને આ દુખાવો પછી હું તો 6 મહિના વહી ગઈ હતી, પછી આવી.
હા, આમ ક્યાંક બહાર વહી ગયા હતા ને તમે?
બહાર વહી ગઈ હતી હું.
બરાબર છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.